નમસ્કાર ખેડૂત મિત્રો, સિગ્મા ક્રોપ સાયન્સમાંથી હું રવિ ચૌહાણ. આજે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકે એક પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત કરી. એમને હમણાં થોડાક ટાઈમ પહેલા, લગભગ દસ થી પંદર દિવસ પહેલા ચણાનું વાવેતર કર્યું હતું. આ ચણાના વાવેતરમાં એમને સિગ્મા ક્રોપ સાયન્સની એક દવા દવા ચણામાં પટ આપવા માટે ઉપયોગ કરી હતી. તો આપણે ખેડૂત પાસેથી એમના રિવ્યુ જાણશું. શું નામ તમારું?
મારું નામ પાવરા મહાદેવભાઈ બેચરભાઈ, ગામ ચાડિયાણા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.
બેચરભાઈ. ગામ કયું તમારું? ચાડિયાણા, હા, મહાદેવભાઈ, આમાં તમે દસ થી પંદર દિવસ પહેલા ચણાનું વાવેતર કર્યું, એ પહેલા તમે આમાં સિગ્મા ક્રોપ સાયન્સની કઈ દવાનો યુઝ કર્યો હતો?
હમ. ઢાલ અને ઢાલ.
ઢાળ.
હમ.
આ ઢાલ તમે કેટલા એમએલ લેખે પટ ચણામાં આપવા માટે ઉપયોગ કર્યો હતો?
અઢીસો જે હે, તમે જે પેકિંગ આપ્યું હતું એ એનો ઉપયોગ કર્યો હતો, બરાબર.
હા હા, એટલે પેકિંગ અઢીસો સો એમએલ નું તમને આપ્યું?
અઢીસો સો સો એમએલ.
હા, કિલો એ પાંચ એમએલ લેખે તમે ચણામાં પટ આપ્યો.
હા, આપ્યો.
પટ આપ્યા પછી તમને આમાં ભૂંડમાં ને એમાં કઈ રીતનો તમને ફેર લાગ્યો?
મને તો ફેર લાગ્યો, ભૂંડમાં હાલ આવ્યા નથી.
હા, હાલ આવ્યા નથી.
હમ હમ.
બાજુના ચણાનામાં ભૂ- ભૂંડ આવેલા કે આ તમારામાં જ નહીં?
આવેલા, બાજુમાં આવેલા, આમાં નથી આવ્યા.
બા- બાજુમાં ને આવેલા ને આમાં નથી.
હમ હમ હમ
એટલે તો ખેડૂત મિત્રનું એવું કેવું છે કે બાજુના ખેતરમાં ચ- બાજુના ચણામાં ભૂંડનો આવકારો થયેલો, બાકી એમના એમના ચણામાં હજી કોઈ પ્રકારનું કે ચણામાં કોઈ નુકસાન ભૂંડે કરેલું નથી.
હમ. નુકસાન નથી, ના નથી.
તો તો બીજા ખેડૂતોને પટ આપવા માટે ઉપયોગ કરી શકાય કે ન કરી શકાય?
હાલ તો મને રિઝલ્ટ લાગે હો, પછી તો કોઈ ખેડૂતની બેદરકારી હોય ને પટ સારો ના આપે તો નકે મને રિઝલ્ટ લાગે છે.
હા,
મારા ખેતરમાં નથી આવ્યા.
એવું છે એમને.
હમ હમ
આપણે એક વેપારી મિત્ર સાથે છે, એમનું કેવું, એમને આપણે પૂછ્યું કે કઈ રીતનો ઢાલનો ઉપયોગ કરાવરાયો હતો.
હમ.
રવિભાઈ, તમે કઈ રીતનો આમાં ઢા- ખેડૂતને ઢાલનો ઉપયોગ કરાવરાયો?
તો સૌ પ્રથમ એમાં એવું છે કે આપણે જે સિગ્મા ક્રોપ સાયન્સની ઢાલ આવે છે એમાં આપણે એક કિલો ચણાના બિયારણ માટે પાંચ એમએલ પાંચ એમએલ આપણે પટ અપાવરાયો હતો અને પટ આપીને આપણે એમને વાવણી કરાવરાવી.
હા, પાંચ એમએલ. હા, વાવણી કરે.
એટલે એનાથી કોઈ જે ભૂંડને જે ચણાનું બગાડ કરતા હોય વાવણી ટાઈમે એ બગાડ નથી થયો.
હા હા,
અને બીજી વસ્તુ, જે ઉગાવામાં તકલીફ પડી પડતી હોય એવું કોઈ ખેડૂતનું માનવું હોય તો ઉગાવામાં સહેજ પણ તકલીફ નથી પડી, સહેજ પણ નહીં તકલીફ.
સહેજ પણ તકલીફ નહીં,
ઉગાવો સેમ ટુ સેમ સારો એવો જ રહે છે.
જર્મિનેશન પૂરેપૂરું
જર્મિનેશન પૂરેપૂરું સો એ સો ટકા પૂરેપૂરું મળે.
સો એ સો ટકા. તો આપણે બીજા ખેડૂતોને હવે પટ આપવા અથવા ચણા હે, સિંગ હે, આમાં પટ આપવા માટે બીજો કઈ પ્રોબ્લેમ નહીં ને?
ના, ચણા તુવેર બધાયમાં આપણે પટ આપી શકીએ.
પટ આપી શકે. અને બીજું એ કે ભૂંડ ને એના માટેમાં કેવું તમને રિઝલ્ટ આમાં ખેડૂતો કે?
રિઝલ્ટ સારું છે. ભૂંડ કદાચ કોઈ હિસાબે આવી જાય તો કદાચ આમ ખોતરે પછી આગળ નથી.
હમ.